માઇકલ જેક્સન હો, ગુજરાતી માઈકલ જેકશન. અને આપણી ભેગા ખાસ મહેમાન જોડાઈ ગયા છે, તમે લગભગ એને ઓળખતા જ હશો, તો તમને બતાવું.
Come to the Patel Tea in Chotila with cha with maskaban on for a five yagri. ચાલો કામ. આ છે પટેલ રજવાડીની જે શરૂઆત કરેલા એ owner. Come to Ahmedabad, Ahmedabad to Y to Abu.
તો સ્વાગત છે મિત્રો તમારું ફરી એક નવા બ્લોગમાં. આજે પાછા આપણે આવી ગયા છીએ ઝાઝા ટાઈમ પછી અને થેલા બેલા લઈને નીકળી ગયા છીએ. આપણી ભેગા ભાણુભાઈ આવી ગયા છે અને ક્યાં જવાનું છે હું તમને આગળ બતાવું, ત્યાં સુધી આપણી ભેગા જોડાયા રહેજો. અને એક ખાસ મહેમાન આપણી ભેગા આવવાના છે, તો જોડાયા રહ્યો, આગળ તમને બધું બતાવું. તો અમે હવે કાકાના ઘરે પૂગી ગયા છીએ અને આપણી ભેગા ખાસ મહેમાન જોડાઈ ગયા છે, તમે લગભગ એને ઓળખતા જ હશો, તો તમને બતાવું. Hello brother,
Hello,
happy birthday. આજે ભાઈનો birthday છે.
thank you, thanks.
Thanks bro, just chill. અને આપણી ભેગા ટમુભાઈ ફાકી બનાવે છે અને ભાણુભાઈ મોબાઈલ જોવે છે. અને કાકા ગયા દાઢી કરવા. રાતે કેટલા, હવા બાર વાગે, હવા બાર વાગે દાઢી કરવા ગયા છે. હવે દાઢી બાઢી કરી એની રાહ જોઈ, પછી અમે નીકળી. અને હજી તમે ક્યાં જઈ ને એ તમને આગળ આપણે બોથમભાઈ બતાવશે. અને આગળ તમને હજી મોજમાં નથી આવ્યા, થોડુંક આમ ગાડી રનિંગ થાય ને પછી મોજમાં આવશે, પછી તમને બતાવી ક્યાં જાય છે ને બધું તમને આખર ઇન્ટ્રોડ્યુસ આપણે બોથમભાઈ કરશે, તો જોડાયા રહેજો બધા.
Baba, I am stop, come. Come to the Patel Tea in Chotila with cha with maskaban on for a five yagri. ચાલો કામ.
કોણ હે ભાઈ?
Hi, where tea with me? No, no, no.
હજી કાંઈક
એટલે બ્લોકમાં મેકવાનો નથી હું મહાદેવ, ફોટો પાડવાનું તને કીધું.
ફોટો જ પાડો.
આ છે પટેલ રજવાડીની જે શરૂઆત કરેલા એ ઓનર, એનો સ્ટેચ્યુ ઓફ જગહ જગહ પે હોતા હૈ. आगे का हाल सुनेंगे अब લીમડી में. अब देखो अभी मस्काबन थाना है, बाद में कुछ सोचेंगे.
કોણ હે?
ઓનર ના પાડે.
કાંઈ નહીં,
અમારે ક્યાં દેવું? હા,
અમે રવિભાઈ બે મસ્કાબન નો આનંદ લઈ છીએ. ઓનરને સલાહ કરી પણ ઓનર કઈ ધબતા નથી. એને એની જગ્યા જ નથી મેકવી, અમારે બેન બેવાની જગ્યા થતી નથી. આવતા વખતે મારે આની ફરિયાદ કરવાની થાય છે. આવો બે
તો તમે આગળ જોયું એ રીતના અમે ચોટીલા પૂગી ગયા છીએ અને હવે ચોટીલાથી ચા પાણી પી લીધા ને હવે નીકળી ને આ જો કલેજો આવી રહ્યા છે.
Hi John. Hello. I am the Mahadev Giri Goswami. Hello. Come to Ahmedabad. Ahmedabad to Y to Abu. Okay, going to Abu. ચાલો. Hello.
તો હવે અમે જાય છીએ Abu.
Abu. Y to Ahmedabad. You go Abu. Bye bye. Nakhi Talav. Wow, beach. Wow.
તો મિત્રો અમે પોગી ગયા અત્યારે મહેસાણા અને અહીંયા ચા પીવા ઉભા રહ્યા, રામદેવ પાન પાર્લર ટી સ્ટોલ. અને આપણે ભાઈ
Just chill. चाय बन रही है, आने दो, बाद में कांटा चढ़ा के लगाएंगे अभी ब्रेक के बाद।
એટલે હવે ચા બનાવી છે. આ બાજુ કેવી હોય આપણે કઈ ખબર તો છે નહીં, હવે ટ્રાય કરી, મજા આવશે તો પીવું, બાકી પછી આગળ ક્યાંક ગોતવી જો હે.
છે આવા દો, તમે કીધું એટલે ઓકે ડન, પાંચ આપી જ દો. ઓછી ખાંડ.
બાકી અમારા બોથમ કાકા તો હેડ ભેગા બનાવી નાખશું, પાછી એક ઉઠાણો માં ઉતાર લેવાની.
ઓકે ડન જ હોય ભાઈ, કીધું હોય.
એટલે ચા પીને હવે પાછા ધીમે ધીમે નીકળી અને અત્યારે વાગ્યા છે સવારના સાડા પાંચ. એટલે હવે પહોંચીને ભેગા થાય.
ઓછી ખાંડની કીધી ને.
અમે અત્યારે આબુમાં એન્ટર થઈ ગયા છીએ. અને આમ જો
હા બોલ, હા બોલ.
બોથમ કાકા શું છે?
બસ તો નાસ્તાની તૈયારી હાલે. પાટીદાર રજવાડી ચાય ન્યા ઉભા, બાજુમાં જોધપુરી મીઠાઈમાંથી રતલામી સેવ લીધી. હવે ખાવાનું કરવા દ્યો, બાકીની વાત આગળ કરશું.
હવે નાસ્તો કરી લીધો છે આબુથી આપણે અને હવે જવાનું છે ઉપર માઉન્ટ આબુ. હજી જો આ બધા બહાર જ ઊભા છે અને ટાઈટ તો અહીંયા વાત જવા દેવી ટાઈટ છે ફૂલે ફૂલ. એટલે અહીંયા ખાવા તો ઈડલી સંભાર ને એવું પણ એવું કંઈ જડ્યું નહીં. એટલે પછી પાછા રજવાડી થેપલા ને એ બધું લીધું હતું, તો થેપલા રતલામી સેવ ને બધો નાસ્તો કર્યો અને હવે આબુ બાજુ નીકળશી. તો રસ્તામાં હિલ સ્ટેશન ને જે કાંઈ આવશે એ તમને બતાવશું, ત્યાં સુધી જોડાયા રહેજો. બાકી વિડીયોમાં લાઈક કરી નાખજો, કોમેન્ટ બોમેન્ટ મારજો, મજા આવે છે કે નહીં. બાકી જોડાયા રહ્યો, આપણે મજા જ કરવાની છે ઠેક સુધી. બે ત્રણ દી છે આપણી પાસે.
તો ફાઇનલી અમે રૂમે પહોંચી ગયા છીએ અને આ જોઈ લ્યો આપણો રૂમ. ભાણુભાઈ હરખું કરે. હા ટમુ. અને આપણે
હવે રૂમ હોય તો રૂમ મળે.
રૂમ મળે બરોબર.
ઓકે,
આ છે આપણો રૂમ.
બસ રૂમમાં આવ્યા જો.
તો હવે ફ્રેશ બ્રેશ થઈ જાય, નાહી ધોઈ લઈ અને પછી હવે ઘડીક આરામ કરવો છે. આરામ કરીને પછી આપણે સાંજે જવાનું છે નક્કી લેક. એટલે ત્યારે આપણે તમને ભેગા થાય બતાવીને શું છે શું નહીં, ત્યાં સુધી જોડાઈ રહેજો. અમે નાહી ધોઈને નીકળી ગયા છીએ હવે અને અત્યારે વાગ્યા છે સાડા છ.
હવે અમે જઈશી કઈ બાજુ જઈશી એનું નક્કી નથી, પણ જાશું ગમે એ બાજુ.
વાગ્યા છે સાડા છ, પણ અહીંયા જો અંધારું થઈ ગયું છે.
દીકરો નો હતો
આ પોલો ગ્રાઉન્ડ છે, અમે આપણી હોટલ. એટલે હવે જાય છે નક્કી લેક બાજુ. શું હતું ભાઈ? એરગન હે? બજાર જોઈ લ્યો તમે આબુની. હાલો ભાઈ હાલો, આબુની બજારમાં નીકળી ગયા. Botham કાકા આપણી ભેગા જ છે.
કઈ બધા કહેવાય
આ ઓલી સરાફા ભાઈ ના, એ તો ઇન્દોરમાં હતી કા ભાઈ?
ઇન્દોરમાં હતા.
એટલે અત્યારે હવે
અમે આવ્યા છીએ નકીલા તળાવ પાસે. હવે આનંદ કરવા જાય છે. સારી સારી આઈટમો
એમ ના ભાઈ, આ તો બરફ બરફ થઈ જાય ને કે રાઈતા થાય બરફ નો થાય.
ના થાય ભાઈ, હજી માઇનસ ડિગ્રીની વાત છે,
હજી એટલી બધી ટાઈટ નથી પડતી, બાકી બરફ થઈ જાય છે.
હજી નોર્મલ છે, બાકી નોર્મલ થઈ જાય છે બરાબર.
એટલે જો આ
આબુમાં આવો એટલે જરૂર નક્કી લેકની મુલાકાતે લેજો. સારી એવી બજારમાં ફરવા જેવું છે, બધી તમને વસ્તુ મળી રહેશે.
હાઈલા જાય છે અત્યારે તો. આ કઈ એવું બધું છે નહીં, આ ઇન્દોર જેવું કઈ ખાણી પીણીનું છે નહીં કા?
કાંઈ છે નહીં, કાંઈ નથી.
તો હવે એનું શું કરશું?
ઇન્દોરની તો વાત જ અલગ છે ભાઈ.
ઇન્દોર તો
ઇન્દોર તો ભાઈ ગુલાબી નગરી છે.
ગુલાબી નગરી છે.
અહીંયા તો ક્યાં બધું કાળું ધોળ છે.
નક્કી લેકનો ગેટ આવી ગયો છે અને અંદર આપણે બોટિંગ કરવાનું ભાઈ અત્યારે.
અત્યારે ના હોય ભાઈ,
એ શું કર્યું ભાઈ? ફોટો પાડવા હાટુ ચશ્મા કાઢી લીધા. જોવો તમે ખાલી.
આપણે ફોટો પાડવાનો
રેડી, હાલો મૂકી દો પાછા.
બસ
ફોટો પાડવા હાટુ ચશ્મા કાઢી લીધા. કેટલા વાર આવ્યો ભાઈ?
પૂછવાનું થોડું.
ચાર ચડાવે.
ઉપર ઉપર આવે ઉપર. Okay, all the way ready આવ્યો ભાઈ.
Okay okay ready
હવે ખીચું ખાવા ઉભા રહ્યા હી. આ ભાઈ આપણે મોબાઈલમાં નથી મથવાનું હો, વ્લોગ ને કઈક જમાવડો કરવાનો હે. અને ખીચું આવી ગયું હે ગરમા ગરમ.
આ ખીચું આવી ગયું છે,
બ્રધર
ઓકે ડન કરો.
હાલો આ ખીચું લઈ લ્યો પેલા.
ગરમા ગરમ ખીચું આવી ગયું છે, તેલ મસાલાથી ભરપૂર. અને એનો આવી મસ્તની ગુલાબી ઠંડીમાં ગરમા ગરમ મસાલાવાળું ખીચુંનો આનંદ માણી રહ્યા છીએ. તમે સાથે જોડાયા રહેજો, ખાસ કરીને અમારા બોથમભાઈ.
ખાઈ લીધું ભાઈ.
Once more, once more.
Michael Jackson હો, ગુજરાતી માઈકલ જેકશન.
તમે બ્લોક ઉતારો. અત્યારે અમે આવ્યા છીએ નખી તળાવની બજારમાં. સોપટી ખાધા, સોપટીમાં ભંગાઈ ગયા. વી ના ત્રણસો લીધા અને રબડીનો તો ભાવ જ નથી પૂછવાનો થતો.
એટલે હવે બીજી વાર શેનો?
આપણે રબડી જલેબી રબડી ની એના ભાવ જ નહીં પૂછવાના. આવો તો ભેગું લેતું આવવાનું, ખાવા પીવાનું. અહીંયા ન ખાતા, નકર આવ્યા એનો ખર્ચો તમારે ડબલ થશે અહીંયા. આગે કાલ સુના આગે રૂમ મેં.
તો હવે નક્કી લેકથી નીકળી ગયા હી. હાલી હાલીને થાયકા, કારણ કે ત્યાં કઈ ગાડી પાર્કિંગ કરવાની કઈ જગ્યા નહોતી, એટલે હાલીને જ જવું પડે એમ હતું. એટલે હાલવાનું હતું ત્રણસો ચારસો મીટર જેવું. એટલે ગામમાં આટો મારી લીધો અને અત્યારે વાગ્યા છે સવા આઠ, પણ ટાઈટ ભૂકા કાઢે એવી છે. એટલે હવે પાછા હોટલ બાજુ વયા જાય. કાલ સવારે પછી બીજે આમ ગુરુ શિખરની બાજુ જવાનું. એટલે હવે હોટલે જઈને જો ટાઈમ રહે તો તમને બતાવશું, બાકી કાલ સવારે સીધા ભેગા થાવું, ત્યાં સુધી જોડાયા રહેજો.